Surat ના પાંડેસરા વિસ્તારમાં યુવકની હત્યાનો મામલો સામે આવ્યો. યુવક અને તેનો મિત્ર રાત્રિના કામ પર જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં આરોપીઓએ મૃતક ભગવતસિંહ ભગતસિંહ રાજપૂત પાસે પચાસ રૂપિયા પરત માંગ્યા, જેથી બબાલ થઈ અને યુવકની હત્યા કરી નાખી. આ ઘટનામાં મૃતક સહિત તેના મિત્રને પણ ઈજા થઈ, તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. પોલીસે આરોપી બિટ્ટુસિંહ અવધીય અને ચંદન દુબેને ઝડપી પાડ્યો છે. પાંડેસરા પોલીસે હત્યા બાબતે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.
પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તિરુપતિ સર્કલ પાસે સત્તર સપ્ટેમ્બરના સવારે સાડા બાર વાગે સાત દોસ્તો એક સાથે ભેગા થયા હતા ને આ લોકો આ સાતમાંથી એકના બર્થડે હતા, તો આ માટે પાર્ટી કરવા માટે એક હોટેલના રૂમ બાબતે આ લોકોની કંઈ માથાકૂટ થઈ હતી કે અમને તમે પચાસ રૂપિયા આપી છે તો પચાસ રૂપિયા પરત કરો. આ બાબતની લડાઈમાં આપસમાં એકને બીજાના મર્ડર કરી નાખ્યા અને બીજાને પણ ચોટ લાગી છે. તો આ બાબતની ગુના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં દાખલ કરી છે. તો આમાં જે મરણ જનાર છે એમના નામ ભગત છે અને આ બીજાને જે જેમને ઈજા પહોંચી છે એમના નામ અનિલભાઈ રાજભર છે અને આ બંને આરોપી બિટ્ટુ સિંહ અવધિયા અને ચંદન દુબે, આ બંનેને અરેસ્ટ કરી લીધા છે. લડાઈ બેસિકલી પચાસ રૂપિયા એક અનિલ રાજભરને બિટ્ટુને આપી હતી અને આ પૈસા પરત માંગતા આ બાબતની લડાઈ હતી. અને આ જે મરણ જનાર છે ભગતભાઈ એક વાઇપરની લકડી ઉઠાઈને બિટ્ટુને મારતા હતા અને ત્યારે ચંદન દુબે અનિલભાઈને પકડીને રાખ્યા હતા, તો આ બિટ્ટુ ઉશ્કેરાઈને ચાકુ ભગતને મારી નાખ્યા અને ભગતની મોત થઈ ગઈ અને અનિલને પણ ઈજા પહોંચી.